તો જે રીતે હરણીનો હત્યાકાંડ સર્જાયો છે, Gujarat First સતત અપડેટ આપી રહ્યું છે. આપણી સાથે યશદીપ ગઢવી જોડાયા છે. યશદીપ, હરણીનો હત્યાકાંડ તો સર્જાઈ ગયો છે, જે ભૂલકાઓ, માસૂમ બાળકો છે તેમજ શિક્ષકો મૃત્યુ પામ્યા છે તે તો પાછા નથી આવવાના, પરંતુ આ નગરોળ અને નફ્ફટ તંત્ર છે તે ક્યારે સુધરશે તે સવાલ છે.
ચોક્કસથી પ્રતિપાલ, કારણ કે આજે આખા બરોડાનું જે કહી શકીએ કે હૃદય દ્રવી ઉઠે તે પ્રકારની ઘટના આજે અહીંયા બની છે અને ત્યારે અત્યારે જે જે કહી શકાય કે મધ્યરાત્રિનો સમય છે તો પણ અહીંયા જે હોસ્પિટલમાં જે છે તે પરિવારનો જે છે આક્રંદ પૂરો નથી થઈ રહ્યો. અત્યારે આપણે જે પોસ્ટમોર્ટમ રૂમની બહાર ઊભા છે અને ત્યાંનું જે દ્રશ્ય છે તે કોઈ પણ વ્યક્તિના હૃદય કંપાવી દે તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. મહત્વનું છે કે જે પ્રમાણે આ જે ઘટના બની છે ત્યારે જે નગરોળ તંત્રની જે નિષ્કાળજીના કારણે અનેક પરિવારોના દીપક બુઝાયા છે. અનેક પરિવારોના જે આશાસ્પદ જે બાળકો હતા કે જે લોકોના ભવિષ્યના સ્વપ્ન સેવતા જે પરિવારજનો હતા તેમના જે કહી શકાય કે આજે આંખો જે ભીંજાઈ ગઈ છે અને તેમના હૈયાનું રુદન ક્યાંક ને ક્યાંક જે કહી શકીએ કે કોઈ પણ વ્યક્તિનું આશ્વાસન ઠારી ન શકે તે પ્રકારની સ્થિતિમાં પરિવાર મુકાયો છે. પ્રતિપાલ, મહત્વની બાબત છે કે બાર જેટલા બાળકો અને બે જેટલા શિક્ષકો જે છે આ જે હત્યાકાંડ છે તેમાં હોમાઈ જવા પામ્યા છે. એટલે કે જે ઇજારદાર હતા, જે લોકોને આના કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા હતા, નાવિક જે હતા તે લોકોએ કોઈ પણ સલામતીનું ધ્યાન ન રાખ્યું, સેફ્ટી જેકેટ માટેનું ધ્યાન ન રાખ્યું અને નાનકડી ચૂક જે માની શકાય તેનું આ એક મોટું જે છે પરિણામ સામે આવ્યું છે. અને અત્યારે જે આ હત્યાકાંડ સ્પષ્ટ કહી શકાય, Gujarat First જે આ ઘટનાને હત્યાકાંડ કહી રહ્યું છે તે હત્યાકાંડમાં જે અત્યારે જે પ્રમાણે બાળકોની જે આહુતિ અપાઈ ગઈ છે તે ક્યાંક ને ક્યાંક હવે આ જે જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી તે ચોક્કસથી અત્યારે જે સામાન્ય માણસ પણ અત્યારે એક એક જન જન સુધી એ માંગ પહોંચી રહી છે. અને બરોડા સમગ્ર જે આ ઘટના બન્યું છે તેને લઈને ક્યાંક જે કહીએ કે ગમગીનીમાં અત્યારે ગરકાવ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. અત્યારે જે પ્રમાણે એક બાદ એક જ્યારે નાના બાળકોના મૃતદેહોને અહીંયાથી ખસેડવામાં આવે છે ત્યારે શું પરિસ્થિતિમાં તે પરિવારજનો મુકાશે તે વિચાર માત્રથી જે પ્રમાણે દરેકની આંખો ભરાઈ આવે છે. અને આ પ્રકારની સ્થિતિમાં જ્યારે એક પ્રમાણે જે વાત કરવામાં આવે તો તંત્ર પર ચોક્કસથી નક્કુર અને જે કહી શકાય કે મજબૂત પગલાં ભરવા માટેની જે માંગ પણ લોકોમાં પ્રબળ બની છે. કારણ કે જ્યારે નાના બાળકો સ્કૂલેથી ભરવા ગયા હશે, સવારમાં જ્યારે તે લોકો ઘરેથી નીકળ્યા હશે ત્યારે જે મા બાપ જે હશે ક્યાંક એક ખુશી વ્યક્ત કરતા હશે કે આજે તેમનું બાળક ફરવા જઈ રહ્યું છે, તે આનંદ ઉલ્લાસ કરશે, પરંતુ જે આ પરિસ્થિતિમાં મુકાયા છે, જે નિષ્કાળજી છે તંત્રની, અને ચોક્કસથી કહી શકાય કે આ જે સમગ્ર ઘટના બની છે તેમાં જે જવાબદારો છે તેની પર હવે મક્કમતાપૂર્વક જે પગલાં ભરવામાં આવે, કારણ કે એક બાદ એક અગાઉની પણ ઘણી ઘટનાઓ એવી છે જેણે ગુજરાતને હિપકે ચડાવ્યું હતું. તેમાં જ ઉમેરો કરતો આ વડોદરાની ઘટના, કારણ કે સંસ્કારી નગરી કહેવાય અને આજે અધિકારીઓ પોતાના સંસ્કાર ભૂલી બેઠા અને તેને લઈને જ આ પરિણામ આવ્યું હોય તેવું સ્પષ્ટ માની શકાય. જી પ્રતિપાલ.
જી યશદીપ, આપણે મોરબીની દુર્ઘટના પણ જોઈ છે, ત્યારબાદ સુરતની તક્ષશિલાની પણ ઘટના જોઈ છે અને યશદીપ, આ તો આંકડો અત્યારે ચૌદ પંદર ઉપર પહોંચ્યો છે ત્યારે સતત અત્યારે મીડિયામાં પણ આવી રહ્યું છે, નહીં તો રોજ એક બે ત્રણ જે ઘટનાઓ હોય છે તે ઘટતી હોય છે, અકસ્માતની ઘટના હોય છે, રખડતા શ્વાનનો ત્રાસ સામે આવતો હોય છે, નગરોળ તંત્રના કારણે રોડ રસ્તા ખરાબ હોય છે, ઘણીવાર બ્રિજ પડી જતો હોય છે, એવી ઘટનાઓ સામે આવતી જ હોય છે. નથી લાગતું કે આમાં ઘણીવાર જે નાની મોટી માછલીઓ હોય છે તેને પકડવામાં આવતી હોય છે? અત્યારે હાલમાં પણ બે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે, શાંતિલાલ તેમજ અંકિતની અને મેનેજરની, પરંતુ જે હકીકતમાં મોટા મગરમચ્છ છે તેઓના વિરુદ્ધમાં કોઈ કડક પગલાં નથી લેવામાં આવતા.
જી હા, ચોક્કસથી, કારણ કે પ્રતિપાલ, આ પ્રકારની ઘટનાઓ અગાઉ પણ ગુજરાતે નજીકથી જોઈ છે. સુરતનો જે આપણે જે ઉલ્લેખ કર્યો છે તક્ષશિલા કાંડ હોય કે પછી મોરબીનો ઝૂલતા પુલની ઘટના હોય, હર દર વખતે જ્યારે એક સામાન્ય જે નીચેના જે માણસો હોય છે તેમની ઉપર કાર્યવાહી કરીને ક્યાંક ને ક્યાંક લોકોને સંતોષ આપવાનું કામ જ્યારે તંત્ર કરતું હોય છે, પરંતુ એસી કેબિનમાં બેઠી અને જ્યારે પોતાની જે ફરજ મુક્તિ જે હોય છે તેનાથી ચૂકીને જે પ્રમાણે કામગીરી કરતા જે અધિકારીઓ છે કે જેમને પડી નથી હોતી કે તેમના નીચેની જે જવાબદારીઓ છે તેમનું જે નિરીક્ષણ કરવાની જે જવાબદારી છે તેનાથી ક્યાંક ને ક્યાંક તે લોકો આંખ મિચોલી કરતા હોય છે અને ત્યારબાદ જ્યારે આવી ઘટના બને ત્યારે કાર્યવાહી અને કામગીરીમાં વ્યસ્ત હોવાની વાતો કરીને, રટણ કરીને જ્યારે તે લોકો બચાવના જે કામગીરી કરતા હોય છે તેમની ઉપર ચોક્કસથી કાર્યવાહી થવી જોઈએ. આ આ જે ઘટના બની છે, નાના નાના બાળકોના જીવ ગયા છે, કઈ રીતના તે લોકો પ્રતિપાલ આ વર્ણવી ન શકાય તે પ્રકારની સ્થિતિ છે. હું અહીંયા ફરીથી કેમેરામેનને કહીશ કે જે વિજય તે અહીંયાથી દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જ્યારે અહીંયા ડેડ બોડી આવતી હતી પ્રતિપાલ, હું પોતે અહીંયા હાજર હતો અને મારા જે પગ છે, મારા ઘરે મારા બાળકો છે, તેમને તેમનો વિચાર માત્ર મને કંપાવી મૂકતો હતો. અને ત્યારે જે પ્રકારની આ સ્થિતિ ઊભી થઈ છે અહીંયા ચોક્કસથી જે અધિકારીઓ છે તેમની ઉપર કાર્યવાહી થવી જોઈએ તો જ આ જે છે તે લોકોનો કહીએ કે આંખ ઉઘડશે, કારણ કે જ્યારે એસી કેબિનમાં બેસીને જે લોકો વાહવાહી લૂંટતા હોય છે અને જ્યારે સરકારી આંકડાઓના પર કાગળ પર તેમને સરકારને એક વિશ્વાસ અપાવતા હોય છે કે આ પ્રકારની અમે કામગીરી કરીએ છીએ કે અહીંયા અમે પહોંચ્યા છે અને અહીંયા અમારું ધ્યાન છે, પરંતુ જ્યારે આવી ઘટના બને છે ત્યારે તે લોકોની સાચી કામગીરી શું છે તેના પરથી પડદો ઉચકાઈ જતો હોય છે. પ્રતિપાલ, આ પ્રકારની ઘટના જે વડોદરામાં બની છે, સંસ્કારી નગરી કહેવાતી વડોદરા, એક એક વ્યક્તિ કે જેનામાં સંસ્કારનું સિંચન થતું હોય છે, સંસ્કારની ઝલક જોવા મળતી હોય છે, તેવા વ્યક્તિઓના મુખ પર પણ આજે આ જે નગરોળ તંત્ર છે તેની માટે ધિક્કાર જોવા મળી રહ્યો છે. અને પ્રતિપાલ, આ પ્રકારની ઘટનાએ વડોદરાને ક્યાંક હિબકે ચડાવી દીધું છે અને અગાઉની જે ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તેવી ખાતરી અત્યારે વડોદરાનું જન જન માગી રહ્યો છે. જી પ્રતિપાલ.
યશદીપ, નથી લાગતું કે નફ્ફટ તંત્ર અને તેના જે અધિકારીઓ છે તેમાં કલેક્ટર પણ આવી ગયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ આવી ગયા, મ્યુનિસિપલ કમિશનર પણ આવી ગયા અને કેટલાક જે નેતાઓ છે તે પણ આવી ગયા, નથી લાગતું કે તમામ મોતના સોદાગર થઈ ગયા છે? જ્યારે પણ આ રીતની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે તેમના દ્વારા બે લાખ કે ચાર લાખ કે પાંચ લાખની સહાય છે તે જાહેર કરી દેવામાં આવતી હોય છે. તે મોરબી દુર્ઘટના હોય કે તક્ષશિલાની કોઈ પણ દુર્ઘટના હોય કે અવારનવાર રોજ બે ત્રણ અકસ્માતો કે આ રીતની ખરાબ ઘટનાઓ સામે આવતી જ હોય છે, તેમાં તેઓ જે અમૂલ્ય જીવન જે ઈશ્વરે આપ્યું છે, જે પ્રભુએ આપણને આપ્યું છે અમૂલ્ય જીવન, તેની કિંમત લગાવી દેતા હોય છે કે ચલો આટલી કિંમત આપી દીધી, હવે આપણે છૂટા. લાગે છે કે તેના જે અમૂલ્ય જીવનની આ જે મામૂલી કિંમત હોય છે તે લગાવતા હોય છે, પરંતુ હકીકતમાં તેમના જે માતા પિતાને જ્યારે પૂછવામાં આવે ત્યારે તેઓ કહેતા હોય છે કે પાંચ લાખ નહીં, અમે તમને દસ લાખ આપીએ, પરંતુ જે જવાબદાર અધિકારી છે તેઓને કડકમાં કડક સજા અપાવો.
જી પ્રતિપાલ, એકદમ સમજી શકાય તેવી આ વિષય છે, કારણ કે જ્યારે પરિવારનો ચિરાગ બુજાઈ જાય છે કે જેને ઉછેરીને પાંચ વર્ષ દસ વર્ષથી મા બાપ પોતાના જે ઘડપણના જે છે તેના સહારા તરીકે જોતા હોય છે ને એ પ્રકારેનું જ્યારે જે બાળક છે તે નાની ઉંમરમાં હજુ તેને સમજણ નથી, એને હજુ કોઈ પણ પ્રકારેનું ભાન નથી, તેવી ઉંમરમાં અત્યારે ઘરેથી આનંદ ઉલ્લાસ કરવા માટે તે નીકળે છે અને આ પ્રકારેના જે કહી શકીએ કે જે બેશરમો કહી શકાય આવા વ્યક્તિઓને કે જે લોકો પોતાની ફરજ ચૂકીને જે કરવા જેવી જે કામગીરી હતી તેનાથી અલગ રહીને પોતાના જે સત્તાની લાલસામાં જે મદમસ્ત થઈને ફરતા અધિકારીઓ છે તેમની ચૂકના કારણે આજે તેમનો જે કહી શકાય કે બાળક જે છે તે જીવથી ગુમાયો છે તેમણે, અને જે આ પ્રકારની સ્થિતિ બની છે ત્યારે એ પરિવારની ઉપર શું આપવીતી હશે? કારણ કે જ્યારે એક બાળક જ્યારે મોટું થતું હોય છે ત્યારે પરિવાર ક્યાંક ને ક્યાંક તેને લઈને સ્વપ્ન જોતો હોય છે કે હવે આ બાળક મારું મોટું થશે, હું એને ડોક્ટર બનાવીશ, હું એને એન્જિનિયર બનાવીશ, સમાજના ઉપયોગમાં આવશે, હું એને સારો નાગરિક બનાવીશ કે જે આ દેશનું ભવિષ્ય અને દેશમાં કદાચ કોઈ સારા પદ પર પહોંચીને આ દેશનું નામ રોશન કરશે. આપણે વિશ્વ ગુરુ બનાવવા તરફ ભારતની વાત કરતા હોઈએ ને ત્યારે જ્યારે આ પ્રકારના રાજનેતાઓ છે કે જે સત્તાધીશો છે કે જેને મત આપીને પ્રજા જ મોકલે છે અને તે લોકો પોતાની ફરજ ચૂકી જતા હોય તે પ્રકારની સ્થિતિ છે. અને સરકાર જ્યારે આ પ્રકારની કામગીરીમાં જ્યારે સહાયની વાત કરે છે, શરમાવવું જોઈએ આ લોકોને, કારણ કે જ્યારે તે લોકો સહાયની વાત કરે છે તો પરિવાર હવે કહે છે કે અમે તમને પાંચ નહીં, ચાર નહીં, દસ લાખ રૂપિયા આપીએ જો તમે એ લોકો બાળકોના જીવ આપતા પાછા અપાવી શકતા હોય તો. અમે પણ એક અવાજ ઉઠાવવા માંગીએ છીએ કે બાળકોના જીવ તમે શું આ કિંમત કરીને આ જે જીવ છે તેની કિંમત કરવા માંગો છો? કારણ કે આ પ્રકારની જે સહાય છે તે સહાયની જરૂર નથી, અહીંયા જે કહી શકાય કે સખત કાર્યવાહીની જરૂર છે. પ્રજા જે છે હવે કાર્યવાહી માટે માંગ કરી રહી છે, સહાયની વસ્તુ એ જે છે તે જમાના ગયા. હવે તમારે પણ જાગીને તમે આજે ડિજિટલ યુગની વાત કરી રહ્યા હોય, તમે આજે વિશ્વ ગુરુ બનવા તરફની વાત કરી રહ્યા હોય અને ત્યારે આ પ્રમાણેની જે વિકસિત ભારતની ચર્ચા થતી હોય ને તેની વચ્ચે આ પ્રકારની ઘટના બને, એક લાઈફ જેકેટની વ્યવસ્થા તમે નથી કરી શકતા સાહેબ. જ્યારે તમે આ રીતના બોટિંગની ત્યાં વ્યવસ્થા ઊભી કરો છો તે એજન્સી પર આપ એક નજર નથી રાખી રહી શકતા. જ્યારે તળાવનું તમે બ્યુટિફિકેશન કરો છો, કયા પ્રકારનું બ્યુટિફિકેશન છે? આજે જ્યારે લોકોના ઘરના ચિરાગ ઓલવાઈ ગયા છે, ત્યાં આગળ જે લોકોના જે આજે ત્યાં આક્રંદ જોવા મળી રહ્યો છે પરિવારનું, ત્યાં પહોંચો, તમને ખબર પડે કે કયું બ્યુટિફિકેશન તમે કર્યું છે સાહેબ. આ પ્રકારની સ્થિતિ છે પ્રતિપાલ, કારણ કે જે કહી શકાય કે મર્યાદામાં વાત કરવી પડે તે પ્રકારની આ જે ઘટના છે, પરંતુ આ જે લોકો છે તે લોકો હવે કડકમાં કડક આમની પર કાર્યવાહી થાય તે આવશ્યક બને છે. અને વડોદરાની પ્રજા પણ હવે જે પ્રમાણે આ દ્રશ્યમાં બતાવવાનો પ્રયત્ન કરું છું કે તે લોકો પણ હવે જે પ્રમાણે એક માંગ કરી રહ્યા છે કે આ પ્રકારની સ્થિતિ જ્યારે પરિવાર સાથે બને છે, સાહેબ શું લાગે છે ચાર લાખની સહાય આપીને આજે તંત્ર અત્યારે પોતાની જે આશ્વાસન દિલાસો ઠાલવી રહ્યો છે કેટલું યોગ્ય છે?
मेरा तो एक ही मानना है, जवाबदारी किसकी? जब स्कूल से बच्चों को ले जाया जाता है पिकनिक के लिए तो जवाबदारी किसकी? स्कूल की। के समा तालाब के अंदर जब ले जाया जाता है, जब जो बोट चलाता है उसकी जवाबदारी। एक बोट के अंदर एक बोट के अंदर मात्र तीस बच्चे और दो जो अपने थे अपने वो टीचर्स, कितना वेट हो गया? उसी वेट के कारण जो नावड़ी है वो अंदर तालाब के अंदर चली जाती है। हमारे तो सिर्फ एक ही मांगनी है और हमारे बड़ौदा शहर की एक ही मांगनी है, जो उसमें दोषी उनके ऊपर कार्रवाई होनी चाहिए, क्योंकि जो जो इस तरीके का जो चल रहा है हमारे बड़ौदा शहर के अंदर, जो ये नहीं होना चाहिए।
क्योंकि।
જી હા, આ પ્રકારની કામગીરી ન થવી જોઈએ, દોષિતોને જે પ્રમાણે સજા મળવી જોઈએ. શું લાગે છે, કારણ કે જ્યારે આ પ્રકારની કાર્યવાહી થતી હોય છે, નાના જે નીચેના કર્મચારીઓ છે તેમની ઉપર કાર્યવાહી થઈને જે મોટા અધિકારીઓ છે તે ક્યાંક ને ક્યાંક એસી ચેમ્બરમાં બેસીને આના ઇન્કવાયરીના નામે રટણ કરીને પોતાની કામગીરી બતાવતા હોય છે. શું લાગે છે, આ વખતે આ જે ઘટના બની છે તેમાં ગુજરાત કયા પ્રકારની માંગ કરી રહી છે કાર્યવાહીમાં?
મતલબ પહેલાં કહું છું કે સ્કૂલની બેદરકારી છે અને આ બે ત્રણ દિવસ ચાલશે, પછી બંધ થઈ જશે.
જી હા, જે પ્રમાણે પ્રજા પણ હવે ક્યાંક ને ક્યાંક માની રહી છે કે આ બે ત્રણ દિવસ ચાલશે અને બંધ થઈ જશે, પરંતુ આ બંધ ના થવું જોઈએ પ્રતિપાલ, કારણ કે જ્યાં સુધી અવાજ નહીં બનીએ, જ્યાં સુધી આપણે આપણા હક માટે અને આપણી જે આ પ્રમાણેની જે પરિસ્થિતિઓ થાય છે તેની માટે અવાજ નહીં ઉઠાવીએ તો ક્યાં સુધી આ તંત્ર જાગશે કે નહીં? આ જે નિષ્ઠુર બનીને જે પ્રમાણે બહેરા મૂંગા બનીને જે લોકો અત્યારે મૂક પ્રેક્ષક બનીને જે બેસી ગયેલા જે અધિકારીઓ છે કે હવે જે કાર્યવાહીના નામે ધરપકડ કરવાના જે આદેશ કરી રહ્યા છે અને જે લોકો જવાબદારોને શોધી કાઢવા માટેની જે કામગીરી કરી રહ્યા છે તેમની ઉપર મોટા સવાલ ચોક્કસથી ઉઠી રહ્યા છે પ્રતિપાલ, કારણ કે જ્યારે તે લોકો અત્યારે આદેશ કરી રહ્યા છે, શું એ આદેશ કરવા માટે પણ લાયક છે તે એક મોટો સવાલ આજે અહીંયાથી બરોડામાંથી ઉભો થઈ રહ્યો છે, કારણ કે જ્યારે અધિકારીઓ પોતાની જવાબદારી ચૂકતા હોય છે અને તેના જ કારણે આ પ્રકારની ઘટના થતી હોય છે. અગાઉ પણ આ પ્રકારની ઘટના ગુજરાતે નજીકથી જોઈ છે અને આ જે ઘટના છે તેણે ફરીથી એક વખત જે કહી શકાય કે વડોદરાને હિપકે ચડાવ્યું છે. સુરત, મોરબી અને આ વડોદરાને હવે સહાય આપવામાં જ્યારે વાત આવી રહી છે તે ક્યાંક ને ક્યાંક જે લોકો આ ઘટનામાંથી પસાર થઈ રહ્યા છે તે પરિવાર જ આ સહાયને જે છે સમજી શકે અને તેની જે કિંમત અદા કરવામાં આવે છે તેના વિશે તે લોકોથી સ્પષ્ટ વધારે કોઈ વાત નહીં કરી શકે. પ્રતિપાલ, આ જે ઘટના છે તેમાં સહાય નહીં પરંતુ હવે જે પ્રમાણે સચોટ કાર્યવાહીની જરૂર સામે આવી રહી છે. જી.